માનવા તૈયાર નહોતું. આપણી પાસે જે છે એવું પ્લેટફોર્મ આવ્યું, આવું સોશિયલ મીડિયાનું માધ્યમ આવ્યું કે લોકોને ખબર પડી. આજે આ માધ્યમથી સૌરાષ્ટ્રના જે છે ખેડૂતો અહીંયા ભેગા થયા છે, કારણ કે એમને અંજીરની ખેતી જાણવી છે. તો આવી અનેક ખેતી જે છે એ ખેતી આપણા વિસ્તારની અંદર જે છે એ થાય છે. આપણે ડ્રેગન ફ્રૂટ આવ્યું ત્યારે જે છે આપણે એમ થતું હતું કે અહીંયા થોડું આવું ડ્રેગન ફ્રૂટ થાય, પણ આજે આ ડ્રેગન ફ્રૂટ જે છે આપણા ગામડે ગામડે જે છે એના ફાર્મ ઊભા થયા છે. અને એમાંય જે છે એ સતત ને સતત એ જે ખેતીની અંદર ખેતી કરવી તો ખેતીની અંદર ભાવ મળતા નથી અને ભાવ જે છે એ કેમ નથી મળતા એના માટે સતત ચિંતા જે છે એ કરતા રહેલા અમારા પ્રફુલ્લ દાદા અને જે છે એ પ્રવીણભાઈ આસોદરિયા ખેડૂતોને સતત કહેવામાં આવે કે તમે જે છે એ તમારું ભાવ તમારી રીતે નક્કી કરો ને, અને આવું તમે તમારી રીતે ભાવ ક્યાં નક્કી કરી શકો? તો કે તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો. આજે અમારા એવા હજારો ખેડૂત મિત્રો છે કે જેઓ પ્રાકૃતિક ખેતી કરે છે અને પોતાનું માર્કેટ પોતાની રીતે નક્કી કરે છે, પોતાના ભાવ પોતાની રીતે નક્કી કરે છે, પોતાની વસ્તુ પોતાની રીતે વેચાણ કરે છે. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધાને ખબર છે કે આપણે મુકેશભાઈ અંબાણીને જે છે એ 3 મહિને લગભગ 800 રૂપિયા જેવું બેલેન્સ પૂરી છે અને એ આપણે ક્યાં વાપરીએ છીએ? જે જોવાનું હોય, ન જોવાનું હોય, આવું બધું જોઈશ ફોનની અંદર. ત્યારે એ બેલેન્સ જે છે એનો ઉપયોગ એ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી ફેસબુકમાં, વોટ્સએપમાં, યુટ્યુબમાં એની અંદર જે છે વેચાણ કરી અને આજે એવા હજારો ખેડૂત મિત્રો એ આજે વેચાણ કરતા થયા છે. ખેતીની અંદર નવી નવી ટેકનોલોજી જે છે એ ખેતીની અંદર એક હરણફાળ જે છે ભરી રહી છે. આપણે જે છે ખેડૂતોને કહીએ છીએ કે ખેડૂત મિત્રો, હમણાં વાત વાતમાં જે છે એ પ્રાકૃતિક ખેતી આવે એટલે જીવામૃત આવે, અને જીવામૃત જે છે એ આ ધરતીનું અમૃત છે. આ મારી માં જે છે, આ ધરતી જે છે મારી માં છે, એ રત્નગર્ભા છે. એ તમામ વસ્તુ જે છે મને જોવે એવી તમામ વસ્તુ મને અન્ન આપે, સોનું આપે, પેટ્રોલ આપે, અરે દરેક વસ્તુ જે છે એ આ ધરતી માં મને આપે છે. તો આ ધરતીનું પોષણ જે છે એ કરવાવાળા સૂક્ષ્મ જીવાણુઓ જે બેક્ટેરિયાઓ જે છે એનો નાશ એ આડેધડ આપણે રાસાયણિક દવા અને ખાતરનો ઉપયોગ કરી અને એનો આપણે નાશ કર્યો છે. ત્યારે જીવામૃત જે છે એ આપણે જ્યારે આપશું ત્યારે આ જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુ છે એનો એ ખોરાક બનશે. અને આ જીવામૃત જે છે આપણે એમ થાય કે આ જીવામૃત શું છે, ત્યારે જીવામૃત જે છે આ ધરતીનું અમૃત છે એ આપણે સમજી લેવું જોઈએ. કારણ કે જીવામૃત જે છે એ જ્યારે આપણે જમીનની અંદર આપશું, આપણે બધાને ખબર છે કે વર્ષો પહેલા એટલે કે 50-60 વર્ષ પહેલા કાંઈ ઉરિયા ડીએપી ની થેલી કે મોનોકોટો કે એવું કાંઈ હતું નહીં પરેશભાઈ. ત્યારે એવા સમયે જે છે ખેતી થતી જ હતી. માણસો તો જે છે વર્ષો પહેલા વૈદિક કાળથી જે છે એ ખેતી થતી આવે છે. પણ આપણને એવો વહેમ છે કે અમે આ નહીં નાખીએ તો નહીં થાય. પણ આપણે ક્યારે એવું વિચાર્યું છે કે હું આ 500 રૂપિયાની માંડીને જે છે 5000 સુધીનું મગફળીનું બિયારણ વાવું છું મોંઘું, પણ આ બિયારણને ઉગાડે છે કોણ? આ છોડને નાનાનો મોટો કોણ કરે છે? એમાંથી એક દાણાના 1000 દાણા કોણ કરે છે?
આપણે ક્યારેય વિચાર્યું નથી. આ જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ કરે છે, બેક્ટેરિયાઓ કરે છે, જેને આપણે કુદરત કહીએ છીએ, ભગવાન કહીએ છીએ. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા એ દિવસે દિવસે એ આપણા ખેતીની અંદર ઘટી છે. જે કરોડોની સંખ્યામાં હતી જે સંખ્યા એ આજે લાખોમાં પહોંચી છે. અને એટલા માટે તમે ગમે એટલો ખર્ચો કરીએ પણ અમારી ખેતીની અંદર ઉત્પાદન નથી આવતું. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એને કંઈક ખાવા તો જોવે ને, એને ખાવા માટે જે છે એ આપણે જે દેશી ખાતર નાખતા હતા એમાંથી એને તમામ પોષક તત્વો મળી જતા હતા. ત્યારે આજે હરી ફરીને આપણે શું આપીએ? તો કે યુરિયા આપીએ, ડીએપી આપીએ, પોટાશ આપીએ, આ સિવાય તો કાંઈ આપતા નથી. તો એમ તો આપણે જે છે એ ખાલી ખીચડી ખાઈને ધરાઈ રહી, ખીચડી ખાઈને ધરાઈ રહી કે નહીં? પણ કેમ ખીચડી નથી ખાતા? દરરોજ ખીચડી ને ખીચડી. અહીંયા કોઈક મહેમાન આવે તોય સરસ મજાની ખીચડી, કોઈક મહેમાન બહાર જાય તોય ખીચડી. પણ નહીં, આપણે બધું ખાઈએ, છાશ, પાપડ, અથાણું, કસું ઉપર દાળ ભાત, રોટલા, રોટલી બધું ખાઈએ. એમ છોડને પણ જે છે એવા 17 પોષક તત્વોની જરૂર પડે. ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, molybdenum, copper, sulphur, nitrogen, phosphorus, potash, આ બધા પોષક તત્વોની જરૂર પડે. તો એ પોષક તત્વો મળે ક્યાંથી? તો કે એ પોષક તત્વો આ જે દેશી ખાતર આપણે નાખીએ, સેન્દ્રિય ખાતર નાખીએ એમાંથી મળતું હતું. તો હવે તો આપણે બધા ગાયું કાંઈ રાખવી નથી. આપણે કહેવાય કે ગાય, બળદ કે ભેંસ રાખવા નથી. અને આપણે ઘરે જે છે એ બધાને ખબર છે કે બધા સનેડા આવી ગયા, મિની ટ્રેક્ટર આવી ગયા, તો એ કાંઈ ગોદડા કરે નહીં. અને એ ગોદડા ન કરે એટલે જે છે આપણે જમીનમાં કાંઈ નાખીએ નહીં અને એમાંથી જે સૂક્ષ્મ જીવાણુ એમાંથી પોષક તત્વો મળે નહીં. ત્યારે હવે જે છે આપણી પાસે એનો વિકલ્પ તરીકે આ જીવામૃત જે છે એ વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ કે જીવામૃતની અંદર આપણે જે છે 200 લીટરનું ડ્રમ લઈએ છીએ, એની અંદર આપણે ત્રણ ત્રણ વસ્તુ જે છે એ આપણે ગાયનું પૂજન કર્યું છે અને ગાયના જે છે વાસિંદા કર્યા છે. ગાયના દૂધ, ગાયનું માખણ, ગાયનું ઘી, ગાયની છાશ એ જે છે એ લોકો સુધી પહોંચાડી છે. ત્યારે આ ગાયના ગોબર જે છે એની અંદર આવી મોટી તાકાત છે અને એ આપણે જે છે એ 10 કિલો એની અંદર નાખીએ છીએ. એવી રીતનું બીજું જે છે એ 10 લીટર ગૌમૂત્રનો ઉપયોગ કરીએ છીએ. ગૌમૂત્ર પણ જે છે એ આપણા શાસ્ત્રોમાં પવિત્ર માનવામાં આવે છે અને એને જે છે એ પંચામૃતમાં સ્થાન જે છે એ ગૌમૂત્રને પણ આપવામાં આવ્યું છે. અરે આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે આ ગૌમૂત્રની અંદર એ સોનું જોવા મળે છે. હવે ગૌમૂત્રમાં જો સોનું જોવા મળતું હોય તો અમે જે ભલામણ કરતા હોય કે હ્યુમિક નાખો, ફોલિક નાખો, એમિનો નાખો, સલ્ફર નાખો, તો એની અંદર નહીં હોય. તમામ પોષક તત્વો આ ગાયના ગૌમૂત્રની અંદર પણ છે અને ગાયના ગૌમૂત્રમાં પણ જે છે એ બેક્ટેરિયાને મારવાની તાકાત છે. અને આ ગૌમૂત્રના બેક્ટેરિયાને મારવાના કારણે આપણા ઘરે જે છે એ ક્યારે આવો શુભ પ્રસંગ હોય, રામામંડળ રમાતું હોય કે ઘરે જે છે એ શુભ પ્રસંગ હોય ત્યારે આપણું ગૌમૂત્ર ઉડાડવામાં આવે છે. કેમ ભાઈ ભેંસનું મૂત્ર કેમ ન ઉડાડ્યું? ગૌમૂત્ર જ ઉડાડવામાં આવે છે. શા માટે? તો કે ગૌમૂત્રમાં પણ જે છે આ તાકાત રહેલી છે કે આજુબાજુમાં આવેલા જે સગા સંબંધીઓ, મિત્રો, ભાઈબંધો આવે એ કયા વાતાવરણમાંથી આવ્યા છે એ આપણને ખબર હોતી નથી, પણ આ ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે તો નુકસાન કરતા તમામ બેક્ટેરિયાને મારી નાખે. ત્યારે આપણો છોડ જે છે વધતો ન હોય, છોડ પીળો પડી ગયો હોય, છોડની અંદર જે છે વૃદ્ધિ વિકાસ ન થતી હોય, ત્યારે આ ગૌમૂત્ર માત્ર 250 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો સારામાં સારું જે છે એ છોડ વૃદ્ધિ પામે, વિકાસ પામે, પીળો પડતો હોય તો અટકી જાય. પણ આપણે બધાએ એ કાંઈ કરવું નથી, સીધા બાટલા જે છે એનો ઉપયોગ જે છે આપણે કરવો છે. ત્યારે આ ગૌમૂત્ર જે છે એ ગૌમૂત્ર પણ જે છે આપણે 10 લીટર લઈએ છીએ. એવી રીતના આપને ખબર છે કે